અલ્યા, તમારાથી હારી માટલી જ ફૂટે, કોંદડા વાળી માટલી તમારાથી ના ફૂટે લ્યા.
જતું રે, તારે મગજ છટકાય ને કે દોત તારા પાડી નાખ્યો હમણે.
વટ તો વટ જ કહેવાય. હા, એ મગજ જ જાય. બાકી તમારાથી છે ને જે માટલી ફોડવાની છે ને એની ના ફૂટે. હા.
હવે મન જાજુ કેવરાવશો ને કેવરાવશો ને હવે જમશે એમ બરોબર છે હવે.
કેમ?
હા.
કેમ એટલે?
ઓવે માટલી ફોડો છો ને એ બધું બધું હવે બકાઈ બકાઈ ને હવે છેતરી જોશો.
હે, કેમ એટલે બકઈ બકઈ?
દગો કરી લે.
એટલે આઈ જવાનું, ખરે ખબર પડે, આઈ જવાનું.
હે,
કશો વાંધો નહીં, તમે તારે હો. હા, એટલે એવો દગો નહીં કરતા અમે. હા,
હવે ઓમ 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 મયડા તો મયડા તો હમણાં જોઈ સી આમ ઊભું રે, ખમી રીતે હું વાત કરું.
એટલે બસ થોડીક મર્યાદા રાખો, આટલામાં પબ્લિક તાચી રહી, બરાબર છે?
તાણી ડાબડી મુઢા.
હા,
હવે પબ્લિક તાચી રહી હશે તો તમાર વાળાની ચો ઇજ્જત છે?
એટલે હું અમે તને તમારા વાળાનું શું આવે લે વાત કરી છે કે હે બોલતા નહીં એટલી ઘડી વળી
ઓહો, હું તો બીવાઈ ગયો લે. ઓહો,
કે હું અમે બિયાતા ત્યાં છો. હા, કાતરી વાળા રહ્યા ની એ બિયાતા ત્યાં છે અમારાથી. હું અમે
તેતરાઈ વાળા બગડ્યા લે, હું તો બીવાઈ ગયો. હવે સોની મની હેડવાથી. ના ના,
હવે મગજ વધારે ના છટકાય અને જતા રહો હડો સુખ શાંતિ.
એટલે શાની વાત કરી હતી હાલ?
હે, હા, માટલીની વાત કરી.
માટલીની એમ ને? હા, એ માટલીની વાત કરો.
હા, એટલે કઈ તો દીધું વળી કે જે માટલી ફોડવાની છે ને એ માટલી ફોડવાની તમારામાં તાકાત નહીં, તમારા મહેમત નહીં લ્યા.
એટલે ચી માટલી? કોનુડાની માટલી?
હા, ઈડલે
અલ્યા મારી વાત હોભળો, ઈ માટલી તો છે ની હવે કાતરા વાળા જ ફોડશી ઉએ.
એવું છે,
આ કાતરાઈ વાળા
ફોડીને બતાવજો, ખબર પડે.
ફોડીને બતાવશે.
કચ્છો હોતો નથી, કચ્છો હોતો નહીં.
ના ના, આ તો ઠે આઈ, ઠે આઈ એટલે
હે, છે હાય નહીં, લોબા હોટ થઈ ગયા તો. એ તો યાર મારી મોગી બેઠી છે. હા, ગમે એવાના મનમાં પાપ હોય ને તો તરત લોબો જ કરી નાખે. રોડ પેરો મૂંધો જ પડ્યો હોય.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. આ માટલું હું પાણી ભરવા લાયો તો આમાં ચો મોગી આઈ?
આ તો વાત છે. અલ્યા હાલે છે ને ઊંચી વોશ કરીને કોક જોવે ને તો એની વોશો ફૂટી જાય.
ના ના, હેડ હેડ વાથી મેલા ભુવા. ના ના, એમાં ને એમાં તો તારા જોડેથી મોગી ખસી ગઈ હવે. એટલે અમારા અભા જોડે છે અસલ મોગી તો.
અલ્યા મા,
ઓવે અભો જે બોલ બોલે ને એક બોલ આજ દાડાવજી ખોટો પડ્યો નહીં, અને તારો બોલ તો એક દાડાવજી હાથે પડ્યો નહીં.
અલ્યા મા,
ધૂણ ધૂણ હવે આમાં તું તો રસ્તા વચ્ચે ધૂણે તો નાટક ચાલુ કર્યા ને.
ખમા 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 ભુવા, હાલ તને સમજાવવા વાળું કોઈ નહીં.
હવે એ રસ્તામાં મોગી ના આવે, નાટક કરશો નહીં નકે હમણે.
બીજું કોઈ વધારે બોલતો નહીં, બરાબર? પણ આવી જાજો, ખરે ખબર પડી જાય.
ફૂમતે આ માટલીનું તો તમે મેણું મારી ગયા છો, પણ આ વખત કોનુડામાં છે ને કાતરાઈ વાળાનો વટ હશે.
બરાબર. હે હે
હા, અને તેતરાઈ વાળા તો યા.
એવું રાશિન વતાડજો, વટ રાશિન વતાડજો લ્યા. હા, રોટવે લબડી ના રો ની તો અમન કહેજો ખાલી. હા,
હા હા, હવે એ તો ચિયા રોઢવે લબડી રહેશે ને ચિયા માટલી ફોડી છે ને તો સમય બતાવશે.
કશો વાંધો નહીં.
આઈ દાજો ઉપર હવે હેડવાયથી. કોઈ કર્યું નહીં ઓને, કોઈ કર્યું નહીં, કોઈ દાડા વાળા એમ નહીં.
અલ્યા પણ કરું તો હું કાકા.
એના બાને કહેશે અલ્યા અલ્યા શેકોડા પેલા તેતરાઈ વાળા ગોઠતા નહીં અને એક બાજુ હાર્યો ગોઠતો નહીં.
ચમ હવે એને એવું કરી કાકા?
ઓમાય, હું તને શું કઈ ગયો હતો કે આ સાયકલ એક બાજુ મેલ દેજે, પેલી ઈંટો હમી કરી દેજે અને આ પતરે રહ્યા ને એ ખાડા કરી આમ બધા ઈકણ ભડાઈ દેવાના છે.
એટલે કાકા કહેવામાં અને કરવામાં ફરક છે.
એટલે હું માટલું લેવા ગયો એટલી વારમાં તે કરીશું.
માટલું ચો લાયા છો તમે?
માટલું તો લઈને આવતો તો, માટલું તો લઈને આવતો તો, પણ શું કરવાનું? આર્યાના દશમનો ઓહે થયા છે, એનું શું કરવાનું હવે?
ચમ એટલે એને ફોડી નાખ્યું?
ઠેઠથી દગો કરતા આયા છે. અરે ઠેઠથી દગો કરતા આયા છે. એટલે નાના હોય તો કોઈ ગુનો કર્યો છે? એટલે મોટા હોય તો દર વખત ઈરે માટલી ફોડી.
અરે પણ કાકા તમે કહેવા હું માંગો છો? આખી વાત કરો કે ગોળ ગોળ હું વાત કરો છો તમે?
અભા અભા, હું કહેવા તો બરોબર માંગુ છું, ગમે તે થઈ જાય ની તો આ વખત આપણે તેતરાઈ વાળાને માટલી નહીં ફોડવા દેવી. આ વખત તારે માટલી ફોડવી પડશે. એને મને મેણું માર્યું છે કે તમાર વાળાને માટલી ફોડવાની તાકાત નહીં.
ના અરે ના, જો મારે કોઈ માટલી નહીં ફોડવી કાકા.
અભા ફોડવી પડશે, આબરૂનો સવાલ છે.
ના કાકા, મન કોઈ ઇન્ટરેસ્ટ નહીં માટલા ફોડવામાં. પણ
રી ના સડાય, રી ના સડાય, રી ના સડાય, માટલી ફોડવી પડશે. એ ડાબડી મોટા મને રસ્તા વચ્ચે મેણું મારી ગયો.
અરે પણ માટલી ફોડવા તો એવું મળશે.
માટલી ફોડવામાં અભા છે ની મોટાઓ મળે, મોટાઓ હોય કે હોય ને માટલી ફોડી.
હા
એટલે માટલીનું મહત્વ તને ખબર નહીં. માટલી ફોડો નહીં તો આખા ગામમાં વાહ વાહ થઈ જાય કે હોય ને માટલી ફોડી. અને આ ડાબડી મોટા મને રસ્તા ઉપર મેણું મારી ગયો કે તમારે માટલી ફોડવાની તાકાત નહીં, એટલે તારે માટલી ફોડવી પડશે. માટલી ફોડીને તારે બતાવવું પડશે યાર કે અમે જેમ તેમ નહીં એમ.
એટલો આમ આવું થાય ને માટલી ફોડે તો
અલે થાહે, આપણે ખાલી એક વખત માટલી તે ફોડી ની તો પછી આખા ગામમાં ડંકો વાગવાનો છે કે હવે વાઈન માટલી ફોડી, હવે માટલી ફોડી.
સારું તને જોઈ લો,
માટલી તો
બસ ફોડી નાખી.
એક માટલી તાર બાએ ફોડી અને ઘેર એક પાણી પીવે એવી હતી તે ફોડી.
અરે કાકા, તમે તો કીધું કે તારા માટલી ફોડવી પડશે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તારામાં મગજ નહીં લે, મગજ નહીં. હું ચી માટલીની વાત કરું છું ને તે ચીવું માટલું ફોડી નાખ્યું?
પણ કાકા, તમે એમ કીધું કે તું ના ફોડી કોઈ.
અલે ડાબડી મુઢા, મને રસ્તા ભેગો થયો તો તે મારા હાથમાં માટલું હતું તે ઠે આ માટલું ફૂટી ગયું અને એમાં એને મને મેણું મારી. હું હારે માટલીની વાત નતો કરતો.
તો કાકા, એમ હું કહીનો કહું તો કે ચોખવેટ પાડો, ચોખવેટ પાડો, પણ તમે આખી વાત ગોળમોળ કરતા હતા કઈ નાય.
એટલે તું દર આઠેમાં કોનુડામાં નહીં હોતો? હા, કોનુડાની માટલી નહીં બંધાતી? એ વખત માટલી ક્યાં ફોડે છે?
એ તો હીરા ફોડી.
તો પછી એની માટલીની વાત કરતો પણ હારી જો માટલી તાર ફોડવાની હતી.
કાકા, કોઈ નહીં, હવે માટલી જ ફોડી, એમાં આટલા કાયા છો તો આજનો દાડી ઓમાંથી પાણી પી લેજો.
શું કરવાનું, શું કરવાનું? છોકરો માથે પડેલો મળ્યો છે, ચકરી મળ્યો છે એક નંબર નો. નહીં કોઈ કોમ ધંધો કરે એમ કે નહીં કોઈ વાત સમજતો.
ઓમે કોઈ કદર નહીં અમારી તો.
તે તમારી કદર તો કદી નહીં થાય. ઓએ, તમારામાં મગજ નામની વસ્તુ જ નહીં, ચોથી કદર થાય તમારી? આ તો સારું કરી મેં માથા ફોડવાની વાત નહીં કરી, ને તમે તો બીજાના ફોડવાની જગ્યાએ તમારા બાનું જ ફોડી નાખો પહેલા.
એમ તો કાકા ભાઈ બુદ્ધો હે, કોઈ નહીં એમ નહીં.
શું કરવાનું, શું કરવાનું? હેજી વેજી હો 2 રૂપિયાનું નુકસાન લાયો ઠેંગણો ઘેર બેઠે બેઠે. માટલું ફોડવા જાય, એના બાનું નોમ રાખવા જાય, ફોડી નાખી તરત ને તરત.
અરે પણ કાકા, અમુક તમારો ઓક તો મારો ઓક નતો, હું તમને કહીનો કહું તો છું કે તમે આખી વાત કરો.
દરાઠેમાં નહીં દોતો તું, દરાઠેમાં નહીં દોતો, નહીં દોતો તું, દરાઠેમાં નહીં દોતો.
પણ આઠમની વાત કરી હતી, મેં વચ્ચે આઠમની વાત કરી હતી.
જા જા, પેલા બે જણા રહ્યા ને આપણે નકમના કાઢી નાખેલા, એમ બોલાઈ જા હેડ.
ચિયા?
જા કે તમાર મોટો ભાઈ બોલાવે, જા.
હરીભાઈ વન.
ઓએ, ચિયા સીતાન બીજા એમ તો કદી ખબર નહીં પડે, આ તો આખી જિંદગી દબાવશી.
ચિત્ર ટોળામાં ગવાતો કોનુડો, ચિત્ર ટોળામાં અલ્યા રમાતો કોનુડો, હાઈલાઈટ કોનુડો, અલ્યા ધક્કાસ કોનુડો.
હાચું હાચું. ચમ આટલા હરખમાં આયા છો?
પથારી ફેવરીને આવું છું એક જણાની.
એટલે કની પથારી ફેરવીને આવો છો ફૂમતાઈ?
કની ફેવરા લ્યા પથારી તો હે, બીજા કની ફેવરા?
કની ફેરવી એ તો કો.
ઓકા મોટાની.
લે ફૂમતાઈ, તમાર તો મગજ છે કે નહીં ભલા આદમી?
એવું નહીં, માટલી લઈને હેડે આવતા હતા, આ રોડ પર લોબા થઈ ગયા, બરાબર છે, પડ્યા તે માટલી ફોડી ગયા. તે મેં ચોખ્ખું મેણું માર્યું, એ કાતરી વાળાનું કોમ નહીં લેવું, અમે માટલી ફોડવાનું. હા, આ તમે છે ને ઘરની માટલી જ ફોડી ગો, બાકી કોનુડાની માટલી ફોડવાનું તમારી તાકાત નહીં લે.
એટલે ફૂમતાઈ, આ બધું ચો કહેવાના આવે છે? એરા પડ્યા તા, તમારે એને ઊભા કરી દેવા તા, બીજું બધું ચો કહેવાના આવતું હતું?
શું કરવા આપણને પાડવા મથી રહ્યા હોય ઈવન આપણે શું કરવા ઊભા કરવા પડી? હે
ફૂમતાઈ, તમારા વિચારો જ નહીં હારા, વિચારો જ નહીં હારા, વિચારો સુધારો થોડા.
કેમ
તાણ એટલે આપણો એકે તહેવાર હમો જાય છે તો આ કૃષ્ણ ભગવાનનો હમે તહેવાર આવે છે, એટલો તહેવાર તો સુખ શાંતિ ભેગા રહીને કાઢવા દો.
કે આપણે તો કોઈ એવો વિચાર નહીં, પણ આ તો શું જે કહેવું પડે કહેવું પડે એમ.
એટલે તમે આટલું કહીને આયા છો ને, એને તો એને હવે મોટું કરશે, હમણાં લડવા આવીને ઉભા રહી હોય.
હે કે આપણે તો એટલે માય કાંગલી બીજા થાય લ્યા. અલ્યા ગાઢ છે ધોકા કર્મથી આ ઓરા લે હડો, કેટલા તાકાત છે આ હોમાં.
અરે મારે લડવા દેવા નહીં કોઈ નહીં.
કેમ
અરે લડવામાં કોઈ મજા નહીં ફૂમતાઈ.
સુધરી ગયો છે તું, એકદમ સુધરી ગયો છે ભૂપત હો. હા, પણ સારી મજા ના આવે લ્યા. અલ્યા દુશ્મનો આવે પછી કદાચ મન એકલાને મારીને જતા રહી, તમે તો ઉભા થઈ જાઓ લ્યા.
અરે પણ તમને શું કરવા માર ખાવા દેવી પડે તાણે?
આટલું બધું ના સારું હો.
અરે હું સુધર્યો નહીં, પણ હોમે તહેવાર એવો આવે છે તો આપણે બધા ભાઈઓ ભેગા થઈને તહેવારને મનાવશે, એમાં લડવાનું શું આવે છે કેજો?
કે કોઈ નહીં, માટલી વળી આપણે ઠેઠથી ફોડતા આવ્યા છે ને ફોડશે બીજું હું.
અરે માટલી અમે તમારા જોડે કને પડાઈ લીધી છે? માટલી તો તમારે જ ફોડવાની છે કે?
આ તે કોઈ વાંધો નહીં, વાત એ રીત છે ને તાણી.
તો ભાઈ તને બીજી કોઈ વાત કરશો નહીં, સુખ શાંતિ રહો. અને રે આવે કદાચ લડવા તો હમી રીતે વાત કરજો, આપણે લડવું નહીં.
હે ગભરા હો નહીં તમે, તારે કોઈ વાતે હું બેઠો છું, બરાબર છે? આ તમારો મોટો ભાઈ બેઠો છે ને એટલી ગળા છે ને, તમારા હોમી કોઈ વોશ ઊંચી કરીને નહીં જોઈ ગયેલા. હા, કારણ કે મળદ છું હું,
હા એમ મને ખબર છે, પણ તમે હું કહું ને તાણી જ બોલજો, એમણે તમે બોલતા નહીં. બસ જો હડો, સુખ શાંતિ ઘેર જતા રહો.
નહીં બગાડ્યું. તમે તાર ખાલી ઓર્ડર કરજો, ફોમતાઈ એટલું કહેજો, પછી હું તરત પડી જાય, બરાબર?
હારું હારું હો, હું કહું તાણી જ હો, એમણે બગાડતા નહીં.
અરે વાઘુજી, આપણે બગાડવું નહીં, ભલે એટલે તમને માટલીનું મેણું મારી ગયા, આપણે શાંતિથી વાત કરશે અને માટલી તો આપણે જ ફોડશે.
હા,
આપણે શાંતિથી વાત કરશે એટલે હીરા મટકી હજર બોચી એમ પછી કે હરીભાઈ ફોડી નાખો. એટલે ઓમ ને ઓમ તો તમે બીવાઈ બીવાઈ મરી જાહો લે માય કાંગલીઓ. ઓએ હીરા કદી હમા ની ઉતરી બગાડ્યા વગર તો.
અરે વાઘુજી, તમે મારી વાત સમજતા નહીં યાર.
શું?
અલ્યા સાવા સાવા થઈ ગયા છે, ગોમમાં ચોય મોઢું કાઢી કહેતા નહીં, કોઈના ઘેર જઈને બેસી કહેતા નહીં કે લ્યા તમારે ભયે ભયમાં સંબંધ હારો નહીં તો તમે અમારા ઘેર બેસી અને અમારો સંબંધ શું હારો રાખવાના છો?
અરે ભાઈ સી, અરે ભાઈ સી,
અલ્યા બે પેઢી આપણા ભાઈ શીખે.
એટલે કોઈ દાડો એને ભાઈ જેવું વર્તન કર્યું છે? અલ્યા ભાઈ હોત નહીં તો પછી છે ની હીરા દર વખત માટલી ના ફોડોત.
અરે ભલે,
કોક વખત તો આપણને કોત કે લે હવે તમે ફોડો આ વખત.
અરે વાઘુજી,
પણ એમ નહીં, આપણે કોઈ દાડો એને કીધું છે કે અમારે માટલી ફોડવી છે?
તાણી.
એવું છે એમ ને?
હા.
કીધું નહીં, નહીં કીધું હો બાસ્કી, નહીં કીધું. આપણે કીધું હોત ને તો બાપડા આપણને ફોડવા જોત માટલી હોય.
હા તે
એ વાત સાચી, લાખ રૂપિયાની વાત કરી.
એની વાત સાચી છે. આપણે એને વાત કરી જોવા, પછી એના શું જવાબ આલે છે પછી આપણે વિચાર છે.
હા.
એને આપણે વાત કરવા જા ને એટલે હું તમને પહેલથી કહી દેવું, પેલો ડાબડી મોઢો રહ્યો ને, એ ચકરી રહ્યો ને, એને સૌથી મોટો ચકરી એ રહ્યો તો પહેલા હું અમે ઓમ ફુદેડી જ મારશે, આમ પછી બોલશે ના ચાલે, દર વખત તમે માટલી ફોડો છો, ના ચાલે.
હા હા.
લે અમે જ માટલી ફોડશે. ઓવે તમે કોઈ દાડો ફોડી નહીં, તમારો નંબર આવશે નહીં. આટલો તો હાથ હીરો હાજર રાખશે. ઓવે આમ પેલો મોટા માથાડો ઈ મેળ નહીં આવે હો, ઈ મેળ નહીં આવે. ઓવે એટલે દર વખત તમે માટલી ફોડો છો ને વળી આ વખત ચોથી તમે ફોડશો.
અરે પણ વાઘુજી, જ્યાં પેલા તમે શું કામ આવું વિચારી લ્યો છો? આ તો ભગવાનનો તહેવાર છે, ભગવાનના તહેવારમાં એવું કોઈ ના બોલે.
એટલે ભગવાનના તહેવારમાં બોલી. અને પેલો ખેગારીયો તો અડધા શબ્દ શું બોલશે નહીં, આપણને ખબર નહીં પડે કે એને ખબર નહીં પડે તો મોટા ડોળા કાઢીને મોટું મોટું કરી માટલી તો હમણાં બોલશે લ્યો તાણી. એટલે અરે આપણે બોલે બોલે ના પોકવા દી કદી એ.
અરે પણ તમે નહીં પોકવા દેતા પછી એરા ચોથી પોકવા દી કહેજો. અમારું લગીને હોભળવા તૈયાર છો તમે? હું શું કહેવા માંગુ છું કે આપણે ડાયરેક્ટ બગાડવું નહીં, આપણે પ્રેમથી શાંતિથી વાત કરા. ના મોની પછી આપણે ઈ તો કોક પગલું ભરશે.
હા.
મારે અભાને મટકી ફોડાવવા માટે છે ને એને હાથ જોડવાથી પગે પડવું છે. એ મોનસી
હા તે મોની જાય ભાઈઓ સી ગમે એવા તોય આપણા.
નહીં મોની તો તમે તો જિંદગીના બેહી જ રહો છો અમે.
હું બેઠો છું પછી ભાઈ.
હા, આટલા વારાથી બેહી જ રહો છો કી?
અરે હું જવાબદારી લઉં છું કે ગમે તે કરીને પછી અભા જોડે જ માટી ફોડવરાય બસ.
હા એમ
હા પણ પેલા પ્રેમથી વાત કરવી છે મારે.
સારું હેડો, પ્રેમથી વાત કરી લ્યો. તમે તો ઓળખતા નહીં ને તમારા ભયન.
ઓય, વળી કેમ ભેગા થયા છો બે જણા?
એટલે ભાઈ આ ખેગારજી નવું ગચકડું લઈને આયા છે.
શું ગતકડું લાયા છે ખેગારજી?
ભેહનું વળી
ચમ બહેનું?
અલ્યા ભાઈ, મારે ભે વેચવી છે ને એટલે મોગીમાં જોડે રજા લેવા માટે આવ્યો હતો.
એટલે મગજ જતું રહ્યું છે તમારે?
તાણી
ચમ?
મોગીમાં એ ચોખ્ખી ના પાડેલી છે કે ખેગારજી તમારે બે નહીં વેચવાની.
તોય આરા ઉપર વેઠ થયા તા, તમને ખબર છે? તે જીદ્દો ધક્કો આવ્યો તો તમારા ઘરમાં.
તમારી બધી વાત સાચી, પણ પૂરું નહીં પડતું ભાઈ, શું કરું કેજો મને.
હા
એટલે ધરાઈ રહ્યા છો, દૂધથી ધરાઈ રહ્યા છો?
તાણી
અરે ના ના, એવું નહીં,
ચોય વેચવી નહીં, સોના મના વન વન થઈ જાહો.
ઓએ દસી થાવ લ્યા.
તાણી ધરાઈ રહી છે તરત.
પણ રજા ના આલી.
ના નહીં મળી,
ના મળે રજા, કદી એ ના મળે.
લો, ફેરથી લો.
વાત કરો છો તે.
નહીં મળે.
હરીભાઈ આવો, વાત કઈ આવો.
ઓવે ફૂમતાઈ
આવો બધા.
બાપુજી બેહો.
આવો આવો બધા બેહો ભાઈ બેહો.
શની વાતો ચાલુ હતી.
હે
હા
કશું વાતો ચાલુ નહીં, આ તો ભાઈ અમારા ભયોનો રાગ.
એટલે હરીભાઈ રજા લેવા માટે આવ્યો હતો, બે વેકવી હતી ને એટલે, પણ રજા ના મળી.
એવું છે એમ?
હા.
ના બરાબર, રજા ના મળે તો ના વેકાય.
તાણી પછી ઉપરવટ તો ભાઈ જે જે થયા છે ને એ આજે ગોચા નહીં ચડ્યા.
વાત સાચી છે.
મોસમ બેહો કે?
ના, આપણે ઓય બરોબર છે.
હા?
બરોબર છે.
કે ભૂમતાઈ?
જે બેઠા છે ઈયન. વાત કરો આપણે, હેડો, ટાઈમ નહીં.
હા, વાત કરું છું હું.
એટલે કેમ અચાનક ઉડ્યા આયા લ્યા?
ભૂમતાઈ, અમે થોડી વાત લઈને આયા હતા કે આપણે દર ફેર આજે અમે માટલી ફોડો છે, બરાબર?
શેની?
તો આ ફેર માટલી ફોડવાની ઈચ્છા અમારે છે, બરાબર? એટલે આટલી વખત માટલી અમે ફોડશે.
એટલે હરીભાઈ, એમાં અમન તો કોઈ વાંધો નહીં.
ભાઈ નતો કે તો મોની જાય માણસો.
એટલે ડાયરેક્ટ તું તૈયાર ચમ થઈ ગયો પોપટ? હે, તે મને ના પાડેલી છે બોલવાની, એનો મતલબ એવો કે તું ગમે એ નિર્ણય લઈ રહે એમ.
એટલે હું હજી તૈયાર નહીં થયો, ખાલી અમન કોઈ વાંધો નહીં એવું જ કીધું છે મેં.
એટલે જે બોલો એ સારું બોલજો પોપટ.
હારું હારું, તમે બેહો.
પછી ઓવે પછી
વાપડ્યો જાહેરમાં કો જે કેવું હોય.
અરે આ તો અમારી વાત હતી.
અમારી વાત છે લ્યા.
એટલે હરીભાઈ,
હરીભાઈ, તમે એક સવાલ ખોટો કર્યો.
ચિયો?
તમે એવું બોલ્યા કે આ વખત મટકી અમારે ફોડવી છે, એટલે એવું નહીં.
ઓવે.
હવે દર વખત છે ને એક વખત હીરા ફોડશી, એક વખત આપણે ફોડશી.
વાઘુજીની કેવી લાખ રૂપિયાની વાત છે.
એ અરે ભૂપતજી,
એ
અરે મારી વાત તો અભળો ભૂમતાઈ તમે. વાઘુજીએ જે વાત કરી ને એ મને મંજૂર છે, પણ હરીભાઈ આપણે એવું કરવા જાહા ને તો ગોમની નજરે આપણો રાગ નહીં દેખાય લ્યા.
ઓ અમે ચો દેખાય છે ઈ તો.
અરે હરીભાઈ, તમને ખબર ના પડે આ વાતની, ભલા આદમી આપણે સાવા સાવા થઈ જા લ્યા.
અરે વિખવા પડી જાય બે કુટુંબ વચ્ચે. હરીભાઈ.
તાણે.
થોડું જોઈ વિચારીને બોલો તમે, સતે ના બોલો ભાઈ.
પણ મારી વાત તો સાંભળો, કોઈ અમે નોખું તો પાડ્યું નહીં. આપણે બધા ભેગા ને ભેગા, પણ મટકી ફોડશે અમી તો ચોથી વિખવાદ થાય ભાઈ.
અરે વાઘુજી, મટકીનો તો કોઈ વાંધો નહીં ભલા આદમી, પણ અમારા ગંઢિયા ઠેઠથી ફોડતા આયા છે એટલા વાત છે.
હા, એટલે તમારા ગંઢિયા ફોડતા આયા છે તે આ વખત તમારે શરૂઆત કરવી છે.
હવે તમારા ગંઢિયા આવતા ખરા અંગાત, પણ નેતા ઉભા થઈ રહ્યા હતા અને અમારા ગંઢિયાલા ઠેઠ ઉપર સળતા.
ભાઈ.
હા, તે આ વખત તમે નેતા ઉભા થઈ રહેજો.
ટૂંકમાં એક જ કે હું તમને એક દાખલો આલું, એક ગામમાં બે સરપંચ ના હોય, એક જ હોય લ્યા, સરપંચ ઠેઠથી એક જ હોય.
લાખ રૂપિયાની વાત કરી ફૂમતાઈ તમે હો.
તે મારી વાત સાંભળો, દોઢું બોલશો નહીં તમે. આમ તાકો, ઓવે તમાર બા ફોડતા નહીં એનું એક કારણ પડ્યું છે.
કે મોટા હતા ઓવે, એટલે ફોડતા નીકળ હક ઈયન આલતા.
અને ગામનો સરપંચ બે ના હોય પણ 5 વર્ષે સરપંચ બદલાય.
હા.
પણ બાસ્કે આજે અમે મોટા ડોહાનો વસ્તાર કેવરો છે લ્યા.
એટલે પેલો અધિકાર અમારો લાગે ભાઈ.
ખેગારજી, પેલા અધિકારની વાત ના કરો. અધિકાર તો અમે તમને આલ્યો તો ને તમે અધિકાર લીધો છે.
એ આલો નહીં કોઈ નહીં હો.
એ ફૂમતે કોઈ તમે સ્ટેમ્પ નહીં કરી આલ્યો હો, અધિકારની વાતો કરશો નહીં. ઓવે.
એટલે એક ટાઈમ નો સ્ટેમ્પ જ છે અમારા પાસે, બરાબર છે? કારણ કે ઠેઠથી અમે આ બધું કરતા આયા છે ને એટલે.
હા, અને હક અમારો જ લાગે ઈ.
એમ કોઈનો હક ના લાગે એવી રીત.
ઓવે.
ઓવે, કાયદેસર જેમ થતું હોય છે ને એમ જ થાય.
ઠેઠથી હવે હક અમારો થતો આવ્યો છે ને હવે થાહે વળી, એમાં તો શું છે લ્યા?
હવે હરીભાઈ, તમે બધા શાંતિ રાખો. વાઘુજી તમે શાંતિ રાખો, બાસ્કુજી તમે શાંતિ રાખો. હું તમને લાખ રૂપિયાની વાત કરું, આમ તો અમે તમારો વિરોધ ના કરો, બરોબર? પણ આ અમારા ઘડિયાનું કરવઠું છે, એટલે અમારું કરવઠું ના જવું જોવે.
લાયો લાયો કડવટું લાયો, જો આર્યો કડવટું લાયો. મેં શું કીધું તું લે, લાયો કે ના લાયો? હું આમાં ભાઈ કરવટું ચોથી આયું?
આવે ભાઈ.
ના ના, કડવટું છે કડવટું, તો કા વયાનું કડવટું?
એ વાત ના પાડો લે.
એ એ
એ વાઘુજી,
એટલે કડવટું છે નું લે આમાં.
અલ્યા પણ હું વાત કરું, એક મિનિટ, એક મિનિટ.
તાણી યારે બોલી છે એટલે.
અરે વાઘુજી,
ખેગારજી, એક મિનિટ આગળ આવજો.
એટલે તમાર ડોહું ઘરમાં મોટું હતું.
એ, શાંતિ રાખો કે પણ.
શાંતિ રાખો કે લ્યા.
આ ઉપડી જાય છે લ્યા, હાથ હમણાં ઉપડી જાય છે.
ફૂમતાઈ, ફૂમતાઈ, ઈ મારો ભાઈ છે એટલું વિચારજો હો. ઓવે.
પેલા
મારો ભાઈ છે એટલું વિચાર.
એટલે હું લઈને જાય.
અરે હું કઈનો શાંતિથી વાત કરું, તમને કહી દીધું લ્યા.
પછી હમણાં
એ કરવઠું ચોથી આવી ગયા? હે, તમારો બા માટલી ફોડી કરવઠું લઈ ગયો હે? આઈ ગયા છો?
લઈ ગયો નહીં, લઈ ગયા.
એટલે દર વખત તમે ઉઘરાણું વાળા મારો છે ને મટકી ફોડવી તમારે.
કે ફોડશે અમે.
એટલે ફોડકી તારા બાનું કપાળ.
એ વાયકણ માથાના ઢગલા પડ્યા છે હવે.
અરે અમારું ઘર પડે છે એટલે તમે બચી જાય ને કે ભૂક્કા કાઢી નાખું તમારા લે.
આજે હાલે મેદાનમાં લ્યા.
પેલા છે ને સમજાય એવું બોલ.
ચોખ્ખી વાત છે.
સમજાય એવું બોલ, પેલા સમજાય એવું બોલ.
સમજાવવાની વાત નહીં. એ રહ્યો અમારો મોણ હરો નહીં, જેવો તેવો નહીં. અને બાઉજી તો જાતા જ નહીં, નકલ આ માટલી તો ફૂટતે ફૂટશે, પણ તમારા માથા પહેલા ફૂટશે.
અરે કોઈના બાની તાકાત નહીં લે કે કાતરાઈ વાળાના માથે ફોડી ગયો હવે.
એ ઓભળ, ગોમનું તોરણ તો જે બોધતો હોય ને એ જ બોધે, તમારા કોમ નહીં લે. હા.
હા તે લે, હવેથી અમારાથી નવી શરૂઆત થાહે.
હવે જો જો હોયથી હેડો.
કરજો લે.
તમે તો તમે તમારા છોકરા લે માટલી ની ફોડી કે. હા.
એ ભૂબા, તારી ગલત ફહેમી છે હો ભૂબા, તારી ગલત ફહેમી છે.
એટલા હું કરી લે તું?
મટકી તો ફોડશે અને મટકીનો મેળ નહીં આવે ને તો તમારા માથે ફોડશે, પણ ફોડશે તો જરૂર.
મારી વાત સાંભળો, તમારા માથા હાથે હોય ને તો હેમલેટ પહેરી પહેરીને આવજો, નકે એકના માથા હાથે નહીં રે દાડે.
જકલ્યા
એ
ના ના, ઉઘરાણ ઉઘરાવા જાવ એટલે મારા વર્ષે 500 રૂપિયા સિવાય તો હાલવા નહીં. હજાર હજાર ને બે બે હજાર તો અમાર વાળા આવે છે. આ ના સડી ગયા મટકી ફોડવા.
વાઘોન જકલ્યા વાઘાને બાસકાને પેલા હરીને પાવર આલ્યા.
અલ્યા 4 દાડા પહેલા તો હરાયા છે તમને.
હવે હેડ ને હોય છે, તું તો ભરભારી ડુંગળી ફોડે છે, એ માટલી ના ફોડી કી લ્યા.
એટલે બંધ થામ ભાઈ.
એ અલ્યા તમાર વાળો મારા ભેગું આઈને ખાઈ ગયો છે, પૂછી જવો પેલા.
હવે જાજા સોનો મોનો ઘર ભેગો થા હે.
ઉપાડ.
એટલે ફૂમતાઈ આ ફેર તમે જોતા રહી જાઓ.
અરે અરે
હા, તમે ઉભા છો નેચે અને અમે ફોડતા હશે મટકી લ્યા.
એ અરે એક મિનિટ, એ બંધ બસ.
વાગડિયો વાગડિયો પગ અને બધું તમારું નોખું પડ્યું છે અને નદીઓ હેડસી લે નદીઓ.
ફૂમતે ઉંમર પ્રમાણે વાત કરો, ઉંમર પ્રમાણે વાત કરો, ના સારું લાગે એમ.
તને તો બોલતે આવડે તને.
ઓવે, ઉંમર પ્રમાણે વાત કરો. જો મારી વાત સાંભળો, પ્રેમથી વાત કરવા આયા તા પણ તમે હરખો જવાબ આલ્યો નહીં, બરોબર?
નહીં આલો.
એટલે હવે આમાં હરખાઈ આવશે નહીં, તમને કહી દે પેલા.
લાબી નહીં કને લાબી છે હરખાઈ.
લાભી નહીં. હા, લાભી નહીં, કરી લેજો તો
અરે તમારાથી થાય તે કરી લેજો. જો
ઉપડો હોયથી.
લ્યા.
જો
જે તમારે ભડાકા કરવા હોય ને તમે તારે છે ને બાબે નાડી લઈને આવતા રહેજો. તો બે નાડી.
બાકી માટલી તો તેતરે વાળા જ ફોડશી.
અરે તાકાત હોય તો ફોડી બતાવજો તાણી, તમને ખબર પડે.
એ
આ હવે ધોળી દાઢી આવી છે તપી દા તું.
ઓય, તને તો બોલતાય નહીં આવડતું, ઉપર હેડવેથી.
અલ્યા તું ફેલ છી.
અરે તાકાત તો ઘણી છે અમારમાં ઓય, પણ તો સામાન.
અરે કને બોલતા નહીં આવડતું, કને બોલતા આવડે છે એ તો માટકીના દાડે ખબર પડશે લ્યા.
એ તું વચમાં ના આવતો, નકર રંગાઈ જાય.
એટલે તમારાથી ચિયો મટકી ફોડવા હાજર સડશે હીરું કો પેલા.
પેલા હાથ નેતા રાખીને વાત કર.
અરે ઓયનામો
અલ્યા ફૂમતાઈ હેડજો તમે લ્યા.
લે વાને યાર, તમે લઈ જો ને યાર, પેલા લઈ જો ને તમે.
હારે તમે હાલ અમારા ઘેર ઉભા છો, તમારા ઘર ભેગા થો હોયથી.
નક હમણાં હું એનું મોઢું ફેવરી નાખ્યો ને હમણાં દોત તો એકે હમણાં નહીં રે હમણાં.
અલ્યા તું ફેવર તો એનું ફેવર, ફેવર તો એનું ફેવર. તું જા લ્યા. પેલી ડોશીના, હવે ડોશીના કરતા ખાધામાં મરી ગયો છે તું એ પાવર નહીં કરતો તું.
અલ્યા
એ
ડોશીની વાત તો કરતો જ ના, ડોશીની વાત તો કરતો જ ના, ડાબડી મુઢા. અલ્યા તમાર વાળાને તો મોમો ડોશીઓ યા બોઘરા લઈ લઈને ઓહા પડે છે ને તો એ આખું રાઉન્ડ મરાવે છે. ઓએ
એટલે એ કને કે છે આ બધું તું?
ગોમો તો કોઈ
તમે લ્યા તમે ઓએ
હા, એટલે ભાજેલો પડ્યો છે હમણાં હાલ હોય.
ઓએ.
ગોમો તો કોઈ ગોતા નહીં, તમે ગોમો તો કોઈ ગોતા નહીં લ્યા.
અરે
હેડ ભાઈ હેડ હેડ, હેડો ઘર ભેગા થો, હેડો લે
ગોમો તો કોઈ ગોતા નહીં.
ઉપડો હોયથી.
માજના વાળા
હેડો ઠીક.
હેડો.
ગાજાથી અડાવાથી અમારા વગને તમારા પગ.
હેડ.
એ
એ
મારી વાત સાંભળી લે હવે ડાબડી મુઠા.
હમણાં માથું રંગી ગાડું છે હમણાં.
એ મારી વાત સાંભળો પેલા.
હા બોલ,
આજ તમે અમારી આબરૂ પડાઈ છે, કાતરાઈ વાળાની આબરૂ પડાઈ છે લ્યા.
ચો છે?
ચો છે ચોકડ હતી.
આ તો મારી વાત તમે સાંભળી જો. ઉભે આકાશ અને જે ધરતીના સાક્ષી મોનીને અમે સોગન ખાસા કે જેટલી ગળા અમે માટલી કાતરાઈ વાળા નહીં ફોડા એટલી ગળા તમારા વાગને પગ નહીં મેલા લ્યા.
હા, મારું 500 પાટણ. હા.